સંગમ ક્ષેત્ર પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ગોહિલવાડ મંડળ ખાલસામાં મુલાકાત લઈ શ્રી મોરારી બાપુએ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. મહંત શ્રી ગરીબરામ બાપાના સાનિધ્યમાં સંતો અને સેવકો જોડાયા હતા. અખિલ ભારતીય ગોહિલવાડ વિરક્ત મંડળ ખાલસામાં શ્રી મોરારી બાપુએ મુલાકાત લઈ ભાવિકો માટેની ભંડારા તથા અન્ય વ્યવસ્થા અંગે જાણી પ્રસન્નતા વ્યક્ત કરી હતી. સંગમ ક્ષેત્ર પ્રયાગરાજ મહાકુંભ મેળામાં આ ખાલસામાં મહંત શ્રી ગરીબરામ બાપાના સાનિધ્યમાં પીપાવાવ જગ્યાના મહંત શ્રી મહેશદાસજી મહારાજ અને અન્ય સંતો અને સેવકો જોડાયા હતા.
શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ध्येयं સદા પરિભવાગ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં વ્રત્યાતિહં પ્રણતપાલવાતિભૂतं વંદે મહાપુરુષ.
कनक कोट की, जन्मभूमि की, हनुमान गढ़ी की, हनुमान जी महाराज की, अक्षय मर्दन हनुमान की, रावण मान मर्दन हनुमान जी महाराज की, लक्ष्मण प्राणदाता हनुमान जी महाराज की, भरत प्राणदाता हनुमान जी महाराज की, श्री हनुमान जी महाराज की, वशिष्ठ मुनि की, विद्या कुंड की, विश्वामित्र मुनि की, नंदी ग्राम।
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.